ભક્ત પણ બની શકે, અભક્ત પણ બની શકે. એનું કારણ મનુષ્યમાં સારું નરસું કરવાનો વિવેક પણ છે. અને આવો વિવેક કોઈ પશુ પક્ષીમાં હોતો નથી. આ બેન છે, આ પત્ની છે, આ માતા છે, આ ભાઈ છે, આ પિતા છે, આ માણસ કેવલ સમજી શકે છે, બીજા કોઈ પશુમાં આવો વિવેક હોતો નથી. મનુષ્યને ભગવાને બુદ્ધિ આપી છે, બુદ્ધિના કારણે એનામાં વિવેક આવે છે. અને એટલા માટે પાપ, પુણ્ય, સાચું, ખોટું, સારું, નરસું, આ બધું કેવલ માણસ વિચારી શકે છે. અને એટલા માટે જ ભગવાને ધર્મ નામનું પરિબળ કેવલ મનુષ્યને આપ્યું છે, બીજા કોઈ જીવ પાસે નથી. કે છે એકવાર બધા પશુઓ બ્રહ્માજી પાસે આવ્યા, મહારાજ અમારી સાથે બહુ અન્યાય કર્યો. શું કેમ? આ માણસને તમે બનાવ્યો ને, આ કરે બધું માણસ, પણ ઉદાહરણ અમારા પશુઓ ના અપાય. પૂછ્યું કેમ? આમ બહુ ચતુર હોય ને, ચાલાક હોય, બુદ્ધિશાળી હોય તો કે શિયાળ જેવો ચાલાક છે. આમ આળસુ હોય ને તો કે આ પાડાની જેમ આખો દિવસ પડી રહે છે. ભારી ભરકમ શરીર હોય તો કે હાથી જેવો છે. લુચ્ચો હોય કાગડા જેવો છે. વફાદાર હોય તો કે કૂતરા જેવો વફાદાર છે. બહુ પરિશ્રમ કરતો હોય તો કે ગધેડાની જેમ મહેનત કરે છે. હિંમતવાળો હોય તો કે આ સાવજ જેવો છે. પણ કરે માણસ બધું, પણ ઉદાહરણ પશુ ના અપાય. આવું કેમ? બ્રહ્માજીએ કહ્યું, જો મેં આ સૃષ્ટિ બનાવીને તો દરેક પશુઓ અને મનુષ્યને ચાર વસ્તુ તો સરખી જ આપી છે. આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. આહાર, પશુઓ આખો દિવસ ચરે, રખડીને પણ પોતાનું પેટ ભરી લે, માણસ પણ પોતાનું પેટ ભરવા જ બધો પરિશ્રમ કરે છે. સવારે ભૂખ્યા ઉઠીએ પણ રાત્રે કોઈ ભૂખ્યા સૂતા નથી, કોઈને કોઈ રીતે પોતાનું પેટ ભરી લે. નિદ્રા, થાકીને પશુઓ ઊંઘે એમ માણસ પણ નિદ્રાધીન થાય. ભય, પોતાનાથી બળવાનનો ભય દરેકને સતાવે અને છેવટે મૃત્યુનો ભય તો બધાને સતાવે છે. ચોથું, પ્રજાની ઉત્પત્તિ જેમ પશુ કરે છે એમ માણસ પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે. તો એ રીતે માણસમાં અને પશુમાં ફરક શું? તો કે એક વસ્તુ મેં માણસને વધારે આપી છે. ધર્મો હિ એકો અધિકો વિશેષ, ધર્મેણ હીના પશુભી સમાના.
ધર્મ નામનું તત્વ મેં આ મનુષ્યને આપ્યું છે, કારણ કે માણસ પાસે વિવેક બુદ્ધિ છે અને બુદ્ધિપૂર્વક એ ધર્મનું આચરણ કરી શકે છે. અને છતાંય માણસ થઈ જે પોતાના ધર્મને છોડી દે છે, ધર્મેણ હીના પશુભી સમાના, એમાં ને પશુમાં બીજો કોઈ પણ ફરક નથી. એટલે વૈષ્ણવ યાદ રાખો, ધર્મ કરવા માટે આ માણસનું શરીર સાધન છે. આ માણસનું શરીર એકમાત્ર સાધન છે કે જેનાથી આપણે આલોક પણ સુધારી શકીએ અને પરલોક પણ સુધારી શકીએ. બીજા કોઈ પણ શરીરથી એ શક્ય નથી.